Hello friend.
Hello friend, તો જય માતાજી બધાયને.
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં અને આ વિડીયો આપણે નવી ચેનલમાં મેકવાનો છે. કાજે એ ચેનલ મોનેટાઈઝ નથી ને?
હજી તો એમાં ત્રણ વિડીયો મેલ્યા છે.
ત્રણ લોંગ વિડીયો મેકા છે ને આ
આ 2 મહિના પછી એવું પાછો ચાલુ કર્યો છે.
હા, હવે તો રેગ્યુલર કદાચ ચાલુ રહે, કારણ કે આપણે મકાનના કામમાં હતા અને મકાનનું કામ થઈ ગયું છે માતાજી ભગવાનની દયાથી પૂરું ને વાસ્તુ લીધું ત્યાર પછી 10 દિવસ થઈ ગયા છે, રેવા વી આવ્યા છે ને સાવ ફ્રી થઈ ગયા કાજે.
હા, ફ્રી. હવે નકરા વિડીયો જ ઉતારવાના, બ્લોગ જ ઉતારવાના.
વ્લોગ ઉતારવાના છે અને તમારે બધાને ફૂલ સપોર્ટ કરવાનો છે, કારણ કે લોંગ વિડીયો પણ હવે હાલવા નહીં, તોડવા મળે કા?
થોડો મળે.
તોડવા મળે.
ચાલુ કરી દીધા છે ધીમે ધીમે. તો આજથી ચાલુ કરી દીધા છે, 2 મહિના થયા છે.
2 મહિના પછી આજથી ચાલુ કરી દીધા છે. અને આપણે ચકલીનો માળો ક્યાં ગયો? જોજો, જો આ ચકલીનો માળો છે.
અને ચકલી સામે બેઠી છે.
ને ચકલી સામે છે. જો અહીંયા આ બે ચકલીઓ છે અને એના ઘરનો માળો જો બતાવું તમને. અને આ જે ઘર છે એ અમારા ચકલાઓનું ઘર છે. મસ્ત મજાનો, જો હજી થોડોક ભીનો છે ત્યાં હજી બનાવે છે.
બચ્ચા છે એમાં.
એમાં બચ્ચા છે. અને આ મેં જો અહીંયા નીચે રાખી દીધું છે પગ લૂસણિયું, અહીંયા ખેરે નહીં એટલે કાજે. તો આજે હવે આપણે ઘરેથી વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે અને નવીન વસ્તુ પણ ઘરે લઈ આવ્યા છીએ. તો એ વસ્તુ શું છે એ તમારે વિડીયો પહેલાં તો કન્ટિન્યુ જોવો પડે, તો જ તમને ખબર પડે કે શું વસ્તુ છે.
અનબોક્સ હજી કરવાનું બાકી છે.
વસ્તુ હજી લઈ આવ્યા છીએ, એનું અનબોક્સિંગ બાકી છે. એક બે વસ્તુ છે ને?
બે વસ્તુ.
બે મોટી વસ્તુ લઈ આવ્યા છીએ નવા ઘરમાં અને નવા ઘરમાં રહેવાની આવે છે બહુ મજા કાજે.
ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ મજા આવે છે, બહુ મજા આવે છે. અને આપણે અહીંયાનું વાસ્તુ પણ લીધું છે. હવે જો વાસ્તુ લીધું એનો પણ વિડીયો થોડોક બનાવેલો છે, તો એ પણ ટાઈમ રહે તો મેકી દઈશું. તો કાંઈ વાંધો નહીં, વિડીયોને ફૂલ સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને દક્ષિતભાઈ અહીંયા બેઠા છે. દક્ષિતભાઈને બન્યા રહેજો.
વિડીયોમાં બન્યા રહેજો અને અનબોક્સિંગ કરવાનું છે એ તમને પછી બતાવીશું.
સરપ્રાઈઝ છે તમારા બધાના માટે. તો ચાલો હવે અત્યારે અમે જઈએ ગામમાં પાછા. આજે તો સવારના ગામમાં જ છે કાજે. અને વાતાવરણ મસ્ત છે, થોડીક ગરમી છે પણ આપણે વરસાદ આવશે એટલે વાંધો કાંઈ આવવાનો નથી કાજે.
હા.
દક્ષિત, વરસાદ આવશે? આવવાનો છે?
આવશે.
દક્ષિતને ગરમી થતી લાગે.
દક્ષિત કહે છે એટલે વરસાદ આવશે.
દક્ષિત, ગરમી થાય છે?
એને બહુ વરસાદનું બહુ નાવાની મજા આવે કા દક્ષિત?
આમાં દક્ષિતને તો વરસાદ આવે
આવશે ને વરસાદનું? હું આવું નાવા? મમ્મી આવે?
બધાય તને અહીં રહેવાની મજા આવે છે? હે, બહુ મજા આવે. તારો દડો કઈ ગયો? દડો લ્યો, આવડે નવો લેવો છે? છત્રી લેવાની છે ને તને?
અમારા દક્ષિતને તો છે ને કલરે કલરની છત્રી લઈશ કા, વરસાદ આવે એટલે કા દક્ષિતને જવું હોય ગૌશાળામાં બા પાસે કા છત્રી લઈને જાઉં ને.
પછી એક વિડીયો ફૂલ વિડીયો આવશે, આખા મકાનનો વિડીયો.
હોમ ટૂર પણ આપવાનું છે, પણ તમે કાંઈક વિડીયો થોડાક વાયરલ કરી દો, થોડાક વ્યૂઝ આવવા મળે, પછી આપણે હોમ ટૂર પણ દઈશું. એ પણ મસ્ત ડેકોરેશન કરીને કાઢે. હમણાં નહીં, આપણે હજી તો થોડુંક સિમ્પલ છે બધું, એમનેમ સાદું થોડુંક ડેકોરેશન કરીને મસ્ત મજાનું. કા દક્ષિત?
હાલો.
હાલો.
તો આવ્યા હવે કાંક
હાલો ચકલી
ચાલો
ગામમાં આપણે.
લેવા.
હવે ગામમાં જઈને ગામમાં નાસ્તા પાણી કરી આવી, કારણ કે રસોઈ બનાવવાની છે નહીં.
નહીં.
વાગી ગયા છે કેટલા?
નહીં.
2.
બે.
બે.
આજે 2 વાગી ગયા છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, સરપ્રાઈઝ આપવાની છે, કોઈ વિડીયો ચૂકશો નહીં, કન્ટિન્યુ જોવાનો છે કાજે.
ચકલી વાગ્યા આમ જો.
હા ચાલો.
ચાલો જઈએ. હાલો.
હાલો.
વાહ દક્ષિતભાઈ વાહ. ગામમાંથી ઘણી ખરી વસ્તુ લેવાની છે, ગૌશાળામાં જવાનું છે બાની અને પાસે, હજી એને કોઈને ખબર જ નથી. હે આ તો તમને વિડીયોમાં શેર કરી દીધું છે, વસ્તુ લીધી છે એ હું લીધી છે એ તો તમને નથી કીધું. ગૌશાળામાં જાઉં ને ત્યાં કહેશું.
હાલો હાલો.
દક્ષિત શું લેવા આવ્યો તું?
બોલે તો.
અહીંયાથી આપણે નળી લેવા આવ્યા ને. અજય શું લે છે?
હાલો ને પાઇપ ગોતું તો.
પાઇપ ગોતો છો? કોને મને મારવા?
સારું ગોતી લઉં ને, ભલે બહુ વાડ્યું છે એટલે છોટા પાટી બોલાવો.
સારો ગોતી લે મને. આજે કંઈક જો પાઇપ ગોતવે છે. હવે અમે ખરીદી કરીને આવી ગયા છે ઘરે.
તો જો ઓલો જો રિહાણો જો.
દક્ષિતભાઈ રીસાણા છે, કારણ કે એને ખાવું છે બિસ્કિટ. તો ચાલો હવે જો બતાવીએ કે અમે શું લઈને આવ્યા છીએ ઘરે. તો આ તમે જો, આ છે આપણું TV. Ajay, TV TV.
આજે આપણે અનબોક્સિંગ નથી કર્યું.
આજે અનબોક્સિંગ નથી કર્યું, પણ આ તમને બોક્સમાં બતાવી દઉં. આ આપણું છે ટીવી. અજય,
આ છે સાવી.
આપને તો કભી દેખી નહીં હોગી.
પછી દેખી નહીં આપણે.
ચાલો હવે લઈ જાઓ તમને રસોડામાં. અને આ છે આપણું fridge, Double door fridge લીધું છે, જેનું અનબોક્સિંગ હજી કરવાનું છે બાકી.
Fridge double door.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, આવવાની છે મજા. અને આ થોડીક ખરીદી ગામમાંથી કરી આવ્યા છે, બોટલ ને એવું. દક્ષિત, આ કરન્સી વેફર ન ખવાય, એમાં ડેડકા નીકળે તળેલા, ન ખવાય. હાલો ફ્રીજ બતાવી દ્યો અજય.
હા
દક્ષિત ખોલ આપણે ફ્રીજ. હાલ.
નિરાય દવા ભટકાડતો નહીં,
વાવ વાવ,
વાર નકર ભટકા હે.
આપણે ડબલ ડોરનું ફ્રીજ લઈ લીધું છે.
આમાં વેફર નખાય, પછી આમાં સપોટો નખાય, કેમેરો કેરું નખાય, પછી આમાં ટમાટા અને કેળા.
આ આપણું નવું ફ્રીજ ચાલુ કરી દીધું છે. હવે આમાં અડધી કલાક પછી બધી વસ્તુ રાખવાની કીધી છે. જો દક્ષિત તો જો વેફર મેકવા હોતન મળ્યો.
આ વેફર
દક્ષિત એ નો ટાઢી કરવાની હોય ગંડા,
એ ધારી કરવાનો આપણે ધારે થઈ જાય.
ટાઢી થઈ જાય તને ટાઢી ટાઢી ભાવે?
હા, ધારે ધારે ભાવે.
હે હે, હાલો ઉપરનું ખાનું બંધ કરી દે.
તાતો.
ચાલો, કેવું મોટાનું ડીઝલ રેડું.
ચાલો, તો આ છે આપણું ફ્રીજ.
જો.
બસ હવે કડિયા કડિયા ન ખોલ. હાલ તાર વેફર લઈ લે હવે.
આ ટાઢી ટાઢી થઈ ગયા.
ટાઢી ટાઢી થઈ જાય તે.
હા.
સારું, હાલો. તો ચાલો, હવે આપણે જઈએ બારા. આ ખોખું જો અહીંયા મેકી દીધું છે. હવે ટીવીનું અનબોક્સિંગ કરવાનું છે, પણ ટીવી જ્યારે ખોલશું ત્યારે. કા દક્ષિત?
આમ જો ચાલે આની.
તું પેલા તારું ટી શર્ટ હરખું કર. આમ જો શું સડી ગયું છે, હરખું કર.
તારા છે ને લખેલું છે.
શું લખેલું છે?
ખબર.
શરબત લખેલું છે. ફ્રીજમાં શરબત કરીને પીવાનું એમ?
હા.
હે, એ ઊંધું છે, પણ જો ઊંધું લખેલું છે. જો આ બાજુ, આ બાજુ ઊંધું લખેલું છે, બધી ઊંધું લખેલું છે. જો એ ખોખું જ આખું ઊંધું છે દક્ષિત.
સરી.
ત્યાં લખેલું છે.
તો જો હવે નવા ફ્રીજનું થાય છે ઓપનિંગ. આરતી જો કરે છે સાંડલો. આપણે ગમે એ કાંઈ ઘરમાં નવી વસ્તુ લઈએ એટલે જો આવી રીતે ચાંદલા કરવા પડે.
મમ્મી, મારે સાંજે કરવો છે. મમ્મી, મારે સાંજે કરવો છે.
ફ્રીજમાં હવે આપણે મેકી દઈએ ખાંડ.
મમ્મી, અહીંયા.
મીઠાઈ મીઠાઈ મીઠાઈમાં અત્યારે તો પેંડા બેંડા કાંઈ છે નહીં, એટલે જો ખાંડ અમે મેલીએ છીએ. એટલે ખાંડ આકડી જો ઠંડી થઈ જાય એટલે પછી એમ ખાઈ જાવ.
ઉભો ઉભો.
દક્ષિત.
મેં દક્ષિત ને સાંડલો કર્યો. લે દક્ષિત, તને કર દો. લે લે, કર દો સાંડલો. જો તો પપ્પાને બતાવી દો.
શાબાશ.
ચલો, ફ્રીજની પૂજા
થઈ ગઈ. હવે જય માતાજી બતાવીને. તો જો અત્યારે રાતનો વાગ્યો છે 1 અને અત્યારે જો અમે ફ્રી નહોતા, કારણ કે અમારી ઘરે આવી ગયા હતા મહેમાન બહુ ઝાઝા. એટલે જો ટીવીનો વિડીયો કાંઈ અમે બનાવ્યો નથી, તો ફ્રીજ ખાલી દેખાડ્યું છે. ટીવી દેખાડ્યું હતું ખાલી એમનેમ ખોખામાં જ દેખાડ્યું હતું અને ફ્રીજનો વિડીયો જો આખો બનાવી નાખ્યો છે. તો અત્યારે રાતનો વાગ્યો છે 1 અને 1 વાગે જો અમારા દક્ષિતભાઈ હજી સૂતા કાંઈ નથી, અત્યારે જો લાગે છે. એ અમે હુઈએ તે હુએ. તો એટલે પાછળ જો અંધારું છે બહુ.
1 વાગે અંધારું જ હોય ને.
હે, એટલે દેખાડવું પડે ને, એટલે આના એમ જોવાળાને એમ થાય કે નહીં અંધારું જ છે.
1 વાગે અંધારું.
રાતનો 1 વાગ્યો છે. તો આજનો વિડીયો આજ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ કાલે બીજા વિડીયોમાં, બરોબર ને?
Tata, bye bye.
Tata, bye bye.